જય માતાજી દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમ અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા માટે ઉપયોગી ટિપ્સ તો હોય જ છે. તમારે પણ કોઈ સવાલ હોય, કોઈ પ્રશ્ન હોય તો અવશ્ય અમારો સંપર્ક કરો. અમારા પ્રોગ્રામની અંદર જ નીચે અમારો નંબર આપેલો છે, તમે સંપર્ક કરી શકો છો, તમને એનો ઉત્તર યોગ્ય રીતે આપવામાં આવશે જ. હા દર્શક મિત્રો, એક વાત યાદ રાખો કે જ્યારે તમે કોઈ વખત ફોન ન લાગ્યો હોય તો એવું કંઈ ગભરાવાની જરૂર હોતી નથી, ગમે ત્યારે ફરીથી ફોન લગાવી શકો છો. ચાલો પહેલાં આપણે જોઈશું આજનું પંચાંગ શું કહે છે, ત્યારબાદ જોઈશું રાશિફળ અને ત્યારબાદ આજના ટીપ વિશે વાત કરીશું. તો દર્શક મિત્રો, પહેલાં શરૂ કરીશું આજનું પંચાંગ. ઓમ નમોસ્તુ અનંતાય સહસ્ત્રમૂર્તયે સહસ્ત્રપાદાંક્ષશિરોર્વાહવે સહસ્ત્રનામે પુરુષાય શાશ્વતે સહસ્ત્રકોટિ યુગધારિણે નમઃ. ભગવાનના ચરણોમાં વંદન કરી જોઈએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંસી, શક સંવત ઓગણીસો ને છેતાલીસ, વીર સંવત પચીસો ને પચાસ. ચૈત્ર કૃષ્ણ પક્ષની આજે ચતુર્થી તિથિ છે, જે આઠ વાગીને વીસ મિનિટ સુધી છે. ત્યારબાદ પંચમી તિથિઓનો પ્રારંભ થશે. યોગ આજે શિવ યોગ રહેશે, જે રાતે બે વાગીને ચાર મિનિટ સુધી છે અને ત્યારબાદ સિદ્ધિ યોગની શરૂઆત થશે. આજે નક્ષત્ર મૂળ રહેશે ચાર વાગીને ઓગણપચાસ મિનિટ સુધી અને ત્યારબાદ પૂર્વાષાઢા નક્ષત્રની શરૂઆત થશે. આજે કરણની વાત કરીએ તો બાલવ કરણ રહેશે આઠ વાગીને ચોવીસ મિનિટ સુધી સવારે, ત્યારબાદ કૌલવ કરણ શરૂ થશે આઠ વાગીને પંદર મિનિટ સુધી સાંજે અને ત્યારબાદ તૈતિલ કરણની શરૂઆત થશે. તો દર્શક મિત્રો, આજે રાશિની વાત કરીએ તો આજે ધનુ રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ રહેશે, એટલે ભ ઢ ફ ધ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે જે જાતકો આજે જન્મશે તેમનું. આજનો રાહુકાળની વાત કરી લઈએ તો રાહુકાળ આજે સત્તર વાગીને પંદર મિનિટથી સાંજના અઢાર વાગીને ચોપન મિનિટ સુધી રહેશે. આ સમય અશુભ ગણાય છે. એની અંદર તમારે કોઈ અગત્યનું કામ કરવું નહીં અને દસ્તાવેજી વગેરે સિગ્નેચરો કરવા નહીં. તો મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. ચાલો હવે આપણે જોઈ લઈએ આજનું રાશિફળ.
શરૂઆત પહેલા કરીશું આપણે મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહ અને ગોચરની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો તમારા માટે આજે સ્વાસ્થ્ય સંબંધી થોડી સી થોડી તકલીફ પડે એવું લાગે છે. શરદી સળેખમ થઈ શકે છે અથવા નાની મોટી બીમારી આવી શકે છે. શારીરિક વ્યાધિમાં થોડો વધારો થશે. ખાસ કરીને આજે તમારા વ્યવસાયમાં કે તમારા નોકરીમાં કે વ્યાપારમાં તમને સારો ફાયદો થશે. એની અંદર પ્રમોશન બી થઈ શકે છે. ઘણી વખત ટ્રાન્સફરની ઈચ્છા હોય તો એનું પણ કાર્ય તમારું આજે પતી જાય એવું દેખાય છે. સંબંધો તમારા ઘરેલું સંબંધો એટલે ઘરના સંબંધો, ઘર ઘરની વચ્ચેના સંબંધો, મિત્રોના સંબંધો કે તમારા ફ્રેન્ડશીપના સંબંધો સારા રહેશે, એમાં સુધારો દેખાઈ રહ્યો છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે કોઈ વિદેશ જવું હોય તો વિદેશ યાત્રાનો યોગ છે અને વિદ્યાર્થી માટે સમય સારો અને અનુકૂળ દેખાય છે. લગ્ન વગેરેની વાતો અટકી હતી એ વાતો પૂર્ણ થશે. કદાચ લગ્નની વ્યવસ્થા પણ થઈ જશે. શું કરશો તો આજે તમે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જલાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ છે. વૃષભ રાશિની વાત કરીએ મિત્રો કે વૃષભ રાશિ એટલે બબૌ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે પ્રેમ સંબંધોમાં સફળતા તો મળી રહી છે અને ખાસ કરીને માતાના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા દેખાતી હોય એવું લાગે છે. વિદ્યાર્થીઓ માટે વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં થોડી સફળતા પણ મળી રહી છે, થોડી નિષ્ફળતા પણ મળતી હોય એમ દેખાય છે. તમારા વ્યવસાય કે નોકરીની અંદર તમને કદાચ સાંભળવું પડે એવું પણ બની શકે છે, એટલે જોઈએ એટલું સારું દેખાતું નથી. કર્મેશ અને કર્મના જે ગ્રહો છે એના લીધે તમને થોડી દિક્કત પડતી હોય એમ લાગે છે. માતા પિતા સાથેના સંબંધો સારા રહેશે, પતિ પત્નીના સંબંધો સારા રહેશે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુવતીને ધ્યાન રાખી કોઈ પણ બાબતમાં ઉતાવળ કરવી નહીં. વ્યસન વગેરેથી દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે તો આજે મિત્રો ઘરે ઘીનો દીવો કરો, એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે સામાન્ય રીતે સમય સારો દેખાય છે. સવારથી જ તમે ઉત્સાહમાં હો એવું લાગી રહ્યું છે. કેટલાક જે કાર્યો તમારા બગડી ગયા હતા એ કાર્યો હવે સુધરી જતા હોય એમ લાગે છે. વ્યક્તિગત કેટલાક પ્રશ્નો તમારા આવે છે, જે મિત્રો સાથેના સંબંધો હોય અથવા પતિ પત્નીના સંબંધો હોય તો એની અંદર બહુ ચિંતા કરવા જેવી બાબત રહેતી નથી. તમારી પ્રતિષ્ઠા બગડે નહીં એનું આપણે ધ્યાન રાખવાનું રહેશે.
વ્યવસાયમાં એટલે કે નોકરીમાં અથવા તો વ્યાપારમાં તમને સારો ફાયદો થશે. નવો વ્યાપાર તમે કંઈક વિચારી રહ્યા છો પણ એ સમય તમારો અનુકૂળ નથી. માતા પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. ખાસ કરીને સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. શું કરશો તો આજે ઘરે ઘીનો દીવો કરો, ચણાની દાળ અને હળદરનો પાવડર કોઈ પણ મંદિરમાં દાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નવા કામકાજની શરૂઆત પણ તમારી સારી થઈ રહી છે. એક વસ્તુ છે કે કેટલાક મિત્રોની મુલાકાત અથવા કોઈ મિત્રની મુલાકાતથી આજે તમારે બિઝનેસમાં કંઈક વધારો કે ઘટાડો કરવા તમે માગો છો, ખરેખર એ જરૂરી નથી. હમણાં તમે થોભો અને રાહ જુઓની નીતિને અપનાવો. ખોટા ખર્ચ કરીને તમે ફસાઈ જાઓ એવું ન કરતા. એક બીજી બાબત આજે બની રહી છે કે સ્વાસ્થ્ય સંબંધિત જે ચિંતા હતી એ ચિંતામાં તમને આજે રાહત બપોર પછી મળે એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. અને પતિ પત્નીના અથવા તો પ્રેમ સંબંધોના જે સંબંધો હતા સંબંધોમાં પણ આજે સુધારો દેખાય છે. શું કરશો તમે? તો આજે ઉતાવળ કરીને કોઈ કામ બગાડવું નહીં અને ખાસ કરીને શેર બજાર વગેરેથી થોડું દૂર રહેવું. અને તમારે ખાસ કરીને આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી એ ગરીબને ભોજન જરૂર આપવું. આ કામ કરવાથી તમને દિવસ સારો રહેશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે સિંહ રાશિ. મટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો પ્રમાણે જો જોઈએ તો તમે આજે માનસિક ચિંતા ટેન્શનમાં દેખાઓ છો. સવારથી જ તમે પોતાના વ્યક્તિગત એટલે કે તમારા સંબંધો કદાચ બગડી શકે છે. પોતાની માન પ્રતિષ્ઠાને ધ્યાનમાં રાખીને કામ કરવાનું રહેશે. કોઈ આક્ષેપ કે પ્રત્યાક્ષેપ આવે છે તો એનો તમે પ્રત્યુત્તર સારો આપવાનો છે. ખોટા ક્રોધમાં આવી જઈ કોઈ કામ બગાડવાનું નથી. માતાનું સ્વાસ્થ્ય સારું દેખાય છે, પરંતુ સંતાન અંગેની થોડી ચિંતા તમને સતાવી રહી છે. પૈસાની લેવડ દેવડથી મિત્રો દૂર રહેવું અને ખાસ કરીને તમારે આજે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી ચણાની દાળનું દાન વિષ્ણુ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપથી સારી અને સુંદર દેખાય છે. સ્વાસ્થ્ય એકંદરે તમારું સુધારા તરફી છે અને સારું છે. સ્વાસ્થ્યમાં કોઈ એવી મોટી દિક્કત દેખાતી નથી, પરંતુ તમારે વ્યવસાયમાં થોડી તકલીફ પડતી હોય એવું લાગે છે. એટલે નોકરીની અંદર તો સફળતા સારી દેખાય છે, પરંતુ વ્યાપારમાં થોડી દિક્કત પડે અથવા તકલીફ પડે એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. અને ખાસ કરીને મિત્રો, સંબંધો તમારા વ્યાપારીઓના વ્યાપારિક સંબંધોમાં અથવા તો તમારા ઘરેલું સંબંધોમાં, તમારા પરિવારના સંબંધોમાં થોડી તકલીફ પડતી હોય એવું લાગે છે. ખાસ તમારે એક કામ યાદ રાખવું કે કોઈ બી બાબતને ઉતાવળ કરવી નહીં, ક્રોધથી દૂર રહેવાની જરૂર છે અને ખાસ કરીને વ્યસનથી દૂર રહેવાની તમારે જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. ખર્ચનું પ્રમાણ તમારું વધી રહ્યું છે. એમાં તમારા વ્યક્તિગત ખર્ચા પણ હોઈ શકે છે, સોસાયટીના ખર્ચા પણ હોઈ શકે છે, તમારા માથે આવતા હોય એમ લાગે છે. ખાસ કરીને નોકરી વગેરે કરતા હો તો તમારા જો કોઈ નવું વહીવટ કરતા હો તો ખોટા વહીવટમાં પડવાની જરૂર નથી. કોઈ તમને લાલચ આપીને ખોટા ઇન્વેસ્ટમેન્ટ કરાવશે ત્યાં તમારે જવાની જરૂર નથી. સ્વાસ્થ્ય સંબંધી થોડી તકલીફ જરૂર દેખાય છે, એટલે સ્વાસ્થ્યમાં થોડી પરેશાની આવે એવું લાગે છે. શરદી સળેખમ થઈ શકે છે, ફેફસા સંબંધી તકલીફોનો સામનો કરવો પડી શકે છે. વિદ્યાર્થીઓ માટે સમય સારો દેખાય છે અને ખાસ કરીને તમારા સંબંધો, પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરશો. ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડા વિચ્છે મંત્રનો જાપ કરી દેવી માના મંદિરમાં ફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો તમારા માટે સામાન્ય રૂપથી સમય સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે, પરંતુ તમારી યોજનાઓ ફેલ થતી હોય એવા પણ સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. ખાસ કરીને મંગળના લીધે થોડી દિક્કત, પરેશાની આવે એવું પણ બની શકે છે. ખાસ તમારા માટે જે પરિસ્થિતિ બની રહી છે તો તમારું અપમાન ન થાય અથવા તો તમને સહન ન કરવું પડે એની કાળજી તમારે લેવી પડશે. માતા પિતાના સંબંધો તમારા સારા રહેશે, સંતાન અંગેની ચિંતા તમને રહેશે. ખાસ કરીને તમારા જે સ્વાસ્થ્ય છે, સ્વાસ્થ્ય બાબતમાં કોઈ દિક્કત કે કોઈ ચિંતા દેખાતી નથી. પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવું, શેરબજાર વગેરેથી પણ દૂર રહેવું જરૂરી છે. શું કરશો તમે? તો આજે તમારે ગાયને ગોળ ખવડાવી દિવસની શરૂઆત કરો અથવા તો ગોળનું દાન શિવ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે.
ચાલો મિત્રો, હવે આપણે જોઈશું ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નવા કામમાં તમને સફળતા પણ મળી રહી છે. નવું કામ જે તમે કરી રહ્યા છો એમાં પણ તમને સફળતા મળશે. ખોટા માણસો આજે ભટકાય એવી સ્થિતિ પણ બને છે, એનાથી જરા સાવધાન રહેવું. વ્યાપારમાં કે વ્યવસાયમાં તમને સફળતા સારી મળશે. યાત્રા પ્રવાસનો યોગ બને છે, પણ વાહન વગેરે ચલાવતા સાવધાન રહેવું. શું કરશો તમે? તો આજે દિવસને શુભ બનાવવા માટે તમારે ખાલી ચણાની દાળનું દાન વિષ્ણુ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાકીય લેવડ દેવડથી તમારે દૂર રહેવાની જરૂર છે. ખાસ કરીને આજે તમારા સ્વાસ્થ્ય બાબતમાં થોડી ચિંતા અવશ્ય રહેશે. જો જૂની બીમારી હોય તો એમાં કોઈ બહુ રાહત મળતી હોય એમ લાગતું નથી. વ્યવસાય અને નોકરી બંનેની અંદર તમને સફળતા આજે મળે એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. તમારા સંબંધો જે પતિ પત્નીના હોય કે પોતાના ઘરના સંબંધો હોય એ તમામ સંબંધોમાં તમને સફળતા સારી મળશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો અને વિષ્ણુ ભગવાનના મંદિરમાં તુલસી દલ અર્પણ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ દેખાય છે. સ્વાસ્થ્ય તો તમારું સુધારા તરફી છે, સ્વાસ્થ્યમાં સુધારો દેખાય જ છે. આવકની દ્રષ્ટિએ પણ સમય સારો દેખાય છે. વ્યવસાય અને નોકરીમાં પણ તમને સફળતા સારી મળશે. ખાસ કરીને તમારે વ્યક્તિગત જીવનની અંદર કોઈ આક્ષેપ પ્રત્યાક્ષેપ ન આવે એની કાળજી તમારે લેવી પડશે. માનસિક ચિંતા અને ઉચાટ તમને વધારે હોય એવું લાગી રહ્યું છે. સંબંધો જે પતિ પત્નીના કે પ્રેમ સંબંધો હોય એમાં થોડી તકલીફ પડે છે અથવા તો દરાર પડતી હોય એમ લાગે છે. બંને વચ્ચે મતભેદ થતો હોય એવું પણ લાગે છે. એ મતભેદ આપણે દૂર કરવાનો વિચાર કરવાનો રહેશે. અને ખાસ કરીને તમારે આજે કોઈ નવું કામ કરતા જરા વિચાર કરવાનો જરૂરી છે. કોકની સલાહ જરૂરથી લેવી જોઈએ. શું કરશો તમે? તો તમારા દિવસને શુભ બનાવવું ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જલાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને સુંદર દેખાય છે. ખાસ કરીને તમારે આજે માનસિક રીતે ચિંતા અને ટેન્શનમાં વધારો થતો હોય એમ લાગે છે. સ્વાસ્થ્ય થોડું તમારું બગડતું હોય એમ પણ લાગે છે. કોઈના કહેવામાં આવી જઈ ખોટું કામ બને ત્યાં સુધી બિલકુલ કરવાનું નથી. માતા પિતાની વચ્ચે જે સંબંધો તમારા બગડેલા છે એ સંબંધો આજે સુધરી જાય એવું દેખાય છે. ખાસ કરીને તમારા સંતાન સંબંધી ચિંતાઓ તમને સતાવશે. અભ્યાસાર્થી વિદ્યાર્થીઓ માટે સમય સુંદર અને સારો છે. વિદેશ યાત્રા વગેરે માટે તમને સફળતા સારી પ્રાપ્ત થશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડા વિચ્ચે મંત્રનો જાપ કરી દેવી માના મંદિરમાં ચુનરી અને શ્રીફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિફળ. ચાલો હવે જોઈ લઈએ આપણે આજની ટિપ્સ વિશે. આજે ઘણા પ્રશ્નોમાંથી ફરીથી પ્રશ્નો તો આવેલા જ છે રોજગાર માટે અને નોકરી માટે. પ્રશ્ન નોકરી નથી, શું કરવું? ભણી લીધું છે, ગવર્મેન્ટની તૈયારીઓ કરી રહ્યા છે અને છતાંય ક્યાંય ચાન્સ લાગતો નથી. જ્યારે ચાન્સ લાગે તો ખબર પડી કે પેપર ફૂટી ગયું. આ બધું છે શું ખબર નથી પડતી. આપણે વાત કરીશું કુંડળીને આધારે અને કુંડળીમાં તમારો યોગ કેવો છે એ આપણે જોઈશું. તમને જોબ મળશે કે નહીં મળે એ પણ આપણે વાત કરીશું. તો દર્શક મિત્રો, સૌથી પહેલા કુંડળીની અંદર જોબના ભાવ કોને કહેવાય? તો તમારે લગ્ન અને લગ્નેશ તો જોવું જ પડે. લગ્ન લગ્નેશ એટલે પહેલો ભાવ અને એનો માલિક. લગ્ન અને લગ્નેશ દૂષિત ન હોય, એ સારા ગ્રહો હોય અને સારા ગ્રહોની દ્રષ્ટિમાં હોય તો એ તમને નોકરી અવશ્ય આપે અને સારી નોકરી આપે, ખરાબ નહીં. પણ જો લગ્નેશ તમારો છ આઠ બાર ભાવમાં બેઠો હોય અથવા ત્રિકમાં બેઠો હોય, ત્રણ નંબરમાં અને આઠ નંબરમાં અને ત્રણ નંબર અને અગિયારમાં હોય તો પણ પ્રોબ્લેમ કરે, નોકરી ના મળવા દે. એટલે તમારો જે લગ્ન લગ્નેશ છે એ મજબૂત હોવો જોઈએ, શુભ ગ્રહોથી દ્રષ્ટ હોવો જોઈએ. એ તમારા જન્માક્ષરથી તમે જોઈ શકો છો. હવે બીજી વસ્તુ આવે છે, છઠ્ઠો ભાવ એ નોકરી અને દાસ્તાનો કહેવાય. કારણ કે તમે નોકરી કરવાના એટલે એક પ્રકારની દાસતા કહેવાય, આપણે કોઈની ગુલામી સ્વીકારીએ છીએ એવું જ કહેવાય. પરંતુ અત્યારે શું છે, નોકરી બહુ સારી. કેમ? પહેલાં તો ઉત્તમ ખેતી, મધ્યમ લાભ, નખિત નોકરી ભીખ નિધાન. પહેલાંના સમયમાં અંદર એવું હતું કે ખેતી એ ઉત્તમ કહેવાતી, પછી જે નોકરી છે એ નિદાન એટલે બોગસ કહેવાતી, એટલે એને ખરાબમાં ગણતા. અને ઉત્તમ લાદ, લાદ એટલે વ્યાપાર, વ્યાપાર એ ઉત્તમ વસ્તુ હતી પહેલાંના જમાનામાં. અને ભીખ માગવું એ તો નિદાન એટલે બોગસ કામ કહેવાય, એને ખરાબ કામમાં ગણવામાં આવે. અત્યારે ઊંધું થઈ ગયું છે મિત્રો, નોકરી હોય તો સારું કહેવાય, એટલે ઉત્તમ નોકરી થઈ ગઈ, વ્યાપાર મધ્યમ થઈ ગયો. જો કે વ્યાપારમાં નફો આજે બી એટલો જ છે, પણ આજે જે નફો છે એ થોડું તમને નુકસાન કરવું પડે, ચોરી કરવી પડે, ઠગાઈ કરવી પડે, તો જઈને વ્યાપારમાં મોટો નફો કમાઈ શકો. અને ખેતીને તો બિલકુલ થર્ડ ક્લાસમાં જ ગણી લીધું છે, કારણ કે ખેતી કરનારા ખેડૂતોને ક્યારેક મળે નહીં તો વરસાદ જ ના આવે ને પૂરું થઈ જાય બિચારાનું. એને એમએસપી વેમએસપી કશું મળે નહીં, એટલે એમને રડારડ કર્યા કરે, કોઈ એને સાંભળતું નથી. એટલે આ એક પરિસ્થિતિ બને છે. રહ્યા સવાલ નોકરી માટે તમારી કુંડળીમાં છઠ્ઠો ભાવ જોવો. દસમો ભાવ તમારા કર્મનો ભાવ છે. કર્મ એટલે નોકરી પણ થાય, વ્યાપાર પણ થાય. સારી કોર્પોરેટ નોકરી મળવી હોય તો દસમો ભાવ મજબૂત હોવો જોઈએ. ત્યાંના જો કદાચ તમને ત્યાં સૂર્યની સ્થિતિ હોય, ત્યાં તમને ગુરુ મહારાજની સ્થિતિ હોય, તમારે મંગળ મહારાજની સ્થિતિ હોય, જો કુંડળીની અંદર સૂર્ય, મંગળ અને ગુરુ ત્રણે ત્રણ ઉચ્ચના ગ્રહો હોય અને ઉચ્ચના ગ્રહોની સાથે સાથે લગ્નેશ પણ એ હોય અથવા તો દસમેશ એ હોય અથવા તો ચતુર્થેશ હોય તો અને તમારા છષ્ઠેશ બી હોય, તો આવી સ્થિતિની અંદર એ વ્યક્તિને ગવર્મેન્ટ જોબ મળે છે, એટલે એ ગવર્મેન્ટ જોબમાં જઈ શકે. પરંતુ અત્યારની પરિસ્થિતિ કેવી છે કે પેપર જ ફૂટી ગયું, કે માંડ માંડ તૈયારી કરીને પરીક્ષા આલવા ગયા તો કે ભાઈ પતી ગયું, પાછા જાઓ. પરીક્ષા આપી દે છે ને પછી પાછા જવાનો વારો આવે છે કે હવે રિઝલ્ટ આવતા વખતે બીજી પરીક્ષા આલવાની. આ જે પરિસ્થિતિ છે એ સારી નથી. અને એનું કારણ છે કે એક સિદ્ધાંત પહેલાં હતો, ટ્રસ્ટશીપનો સિદ્ધાંત, જે સિદ્ધાંત પ્રમાણે તમને નોકરી જે છે ખરેખર જ્યાં મશીનરીની જરૂર હોય તો જ ઉપયોગ કરો, બાકી માણસથી એનો ઉપયોગ કરવો જોઈએ, એનું કામ કરવું જોઈએ, એવું ગાંધીજી કહેતા હતા. આપણે આપણે માણસનું ભૂલી ગયા, હવે તો કમ્પ્યુટર લાવી દીધું અને એક જ વસ્તુમાં બધાનું કામ થઈ જાય. બેંકોમાં જોઈએ તો ચાર છ જણા કામ કરતા હોય, બાકી બેંક ખાલી હોય.
પહેલાં બેંકોમાં કોઈ ક્લર્ક હોય, કોઈ લખતું હોય, કોઈ પૂછતું હોય, કોઈ ભરતું હોય, કોઈ પાસબુક ભરે, આ બધું. હવે તો પેલા મશીનમાં નાખો એટલે પાસબુક ભરાઈ ગઈ, તો માણસની જરૂરત ક્યાં રહી? એટલે આ મશીનરી યુગે પણ માણસને બેકાર બનાવ્યો છે. માટે આપણે તો નોકરી માટેનો પ્રયત્ન અવશ્ય કરવો જોઈએ અને જ્યારે તમારી કુંડળીમાં આ સ્થિતિ હોય તો તમે નોકરી કરી શકો છો. પ્રાઇવેટ નોકરી તો મળે જ છે બેટા, પણ એની અંદર તમને લોકોને શું થાય છે, મેઇન વસ્તુ બને છે કે પ્રાઇવેટ નોકરીઓની અંદર શોષણ બહુ વધારે છે, કામનો વર્કલોડ બહુ વધારે હોય છે, એટલે લોકો સરકારી નોકરી તરફ વળે છે. અહીંયા તો સરકારી નોકરીઓ જ બંધ કરવાની છે, બધીને પ્રાઇવેટમાં આપી દો, વાત પૂરી કરો, કોન્ટ્રાક્ટ ઉપર જ ચલાવો. તો આપણે ફોરેનના થઈ ગયા એટલે હવે આપણે તો ફોરેનમાં જ રહેવાનું છે. નોકરીનો ફૂલ પેમેન્ટ બી મળતું નથી, એટલા માટે લોકો નોકરીથી ત્રસ્ત થયા છે કે મળતી નથી, મળતી નથી, પ્રગતિ નથી, આવી બધી વિચાર કરતા હોય છે. કોર્પોરેટમાં સારા એવા પગારો મળે છે. તમારે નોકરી ન મળતી હોય તો શું કરવું? તો પહેલાં તમારી કુંડળીમાં શ્રાપિત દોષ, કર્તરી દોષ, અંગારક દોષ, વિષ દોષ કે ગ્રહણ દોષ હોય તો એનું એક નિવારણ કરવું અને કાળા તલ, હળદર, ચોખા નાખીને રેગ્યુલર પીપળે જળ ચઢાવો, શિવજી પર પણ જળ ચઢાવો, આ જ વસ્તુ નાખી અને તમે સૂર્ય ભગવાનને પણ જળ ચઢાવો. અને ચણાની દાળ, ગોળ અને હળદરનો પાવડર એ હંમેશા કોઈ ગરીબોને જ્યાં ભોજન મળતું હોય તો એની અંદર તમારે લંગરમાં અથવા તો ગરીબોને ભોજન જ્યાં અપાતું હોય કોઈ મંદિરમાં ક્યાં તમારે દાન આપવું જોઈએ. આ ક્રિયા કરવાથી તમારા બિઝનેસમાં પણ અને તમારા નોકરીમાં પણ તમને સફળતા અવશ્ય મળશે. તો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતા.